ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા surat શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચ ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે શણગારવામાં આવ્યો હતો. ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા surat શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવ્યો છે, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તીઓની ભીડ ચર્ચમાં જોવા મળી હતી. વર્ષ અઢારસો ચોવીસમાં surat શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના કરાઈ હતી. અહીં આજના દિવસે લલિત સવારે પ્ર- પ્રભુની આરાધના કરી અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના દિવસને ઉજવવા પાછળનું કારણ, પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ લીધો હતો, માનવ જાતિના કલ્યાણ માટે જન્મ લીધો હતો અને પચીસ ડિસેમ્બરથી લઈને એક જાન્યુઆરી સુધી અમે ક્રિસમસની ઉજવણી કરીએ છીએ તેમ જણાવ્યું હતું.
અ, આજે નાતાલ છે એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી આ સમસ્ત વિશ્વમાં થઈ રહી છે. એની સાથે અહીંયા ચર્ચમાં પણ પૂરા હર્ષ અને ઉલ્લાસથી અ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી કરી રહ્યા છે. અ, સવારે શ્રદ્ધાળુઓ આવે છે અને તેઓ ભક્તિ સભામાં આરાધનામાં ભાગ લે છે અને પૂરા આનંદથી ઉમંગથી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના ગીતો ગાય છે અને ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એના આધારે સંદેશો આપવામાં આવે છે અને ત્યારબાદ લોકો હર્ષોલ્લાસથી એકબીજાને મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની અ, વધામણી આપે છે. મેરી ક્રિસમસ અને હેપી ન્યૂ યર કહીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે.
આપણું ચર્ચ કેટલું જૂનું છે અને વિશેષતા શું છે?
આ ચર્ચ એ gujaratનું જૂનામાં જૂનું ચર્ચ છે, પ્રોટેસ્ટન્ટ ચર્ચ છે. બસો વર્ષ જૂનું ચર્ચ છે. અઢારસો ને ચોવીસમાં ચર્ચ બાંધવામાં આવ્યું હતું અને આ બે હજાર ચોવીસમાં એના બસો વર્ષ પૂરા થાય છે. આ ચર્ચની વિશેષતા એ છે કે આ ચર્ચમાં અ, જે બેન્ચીસ છે એ બસો વર્ષ જૂની છે. આ ચર્ચમાં એક બસો વર્ષ જૂનું બાઇબલ છે. અ, ચર્ચ બેલ પણ બસો વર્ષ જૂનો અહીંયા મૂકવામાં આવેલો છે. એ સાથે આ ચર્ચની વિશેષતામાં સ્ટેન ગ્લાસ પેઇન્ટિંગ છે કે જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનું અને પ્રભુ અ, પ્રબોધક હજકેલના અ, દર્શનનું નિરૂપણ કરવામાં આવ્યું છે.
મારું નામ ઈવા કલ્યાણી છે અને આજે અમે દરેક ખ્રિસ્તી વ્યક્તિ અહીં ચર્ચની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી કરવાને માટે ભેગા થયા છે. અહીંયા સવારે નવ વાગ્યાથી ચર્ચની શરૂઆત થાય છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી દરેક જણ કરી શકે અને એ માટે ચર્ચ આખો દિવસ ખુલ્લું મૂકવામાં આવે છે. અમારા ચર્ચના જે ફાધર છે એ ફાધર અમને પ્રાર્થના કરાવે છે અને અમે ત્યાર પછી પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના ગીતો ગાઈએ છીએ. અ, ત્યારબાદ તેઓ અ, ટૂંકો સંદેશો આપે છે, શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા એ વિશેની માહિતી આપે છે અને ત્યાર પછી પ્રાર્થના કરીને અમે સૌ અહીંથી છૂટા પડીએ છીએ. પરંતુ આખો દિવસ આ ચર્ચ ખુલ્લું રહે છે અને એ સમગ્ર દિવસ દરમિયાન અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સ્તુતિના ગીતો ગાઈએ છીએ અને આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા જીવનોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે કાર્ય કર્યું છે એ બીજાની સમક્ષ અમે વ્યક્ત કરીએ છીએ. પ્રભુના જન્મનો આનંદ વહેંચીએ છીએ. એકબીજાને અમે મેરી ક્રિસમસ કહીએ છીએ, કેક કાપીએ છીએ અને એ રીતે અમે દરેક જણ એકબીજાની સાથે અમારો આનંદ અમે વહેંચીએ છીએ. અને આખા દિવસ દરમિયાન અમે નવા કરાર રૂપે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની સુવાર્તા એ આપીએ છીએ અને શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા હતા એના વિશેની માહિતી આખા દિવસ દરમિયાન અમે પૂરી પાડીએ છીએ અને આ રીતે અમે ઉજવણી કરીએ.